જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, અત્યારે હાલ જે તમે આ વીડિયો જોઈ રહ્યા છે, આપણે આ કડિયા કામનું કામ ચાલુ છે અને દિવાલનું જે પ્લાસ્ટર ચાલુ છે, ચણતર પૂરું થઈ ગયું છે. સામે તમે ચિત્ર જોઈ રહ્યા, તમને અમારા હાથની ઓગળી વડે બતાવું છું કે ચણતર પૂરું થઈ ગયું છે બાથરૂમનું અને અત્યારે અંદરનું પ્લાસ્ટર ચાલુ છે. માલ પણ ફર્સ્ટ ક્લાસ બનાવ્યો છે. કેવો બનાવ્યો છે, કેટલું સિમેન્ટ નાખી તમે જો, આ હા હા, જોરદાર સિમેન્ટ અને કેમિકલ નાખીને એટલી ફર્સ્ટ ક્લાસ મજબૂત દિવાલ, તમે પાડો ને તો પડે નહીં, જેસીબી લાવવું પડે સાહેબ, એવી દિવાલ બનાવવામાં આવી છે સાહેબ. તમે આ જોઈ શકો છો, ફર્સ્ટ ક્લાસ કારીગર પણ એટલા હોશે ને હોશે કામ કરે છે, કેટલી ઉલટ છે તમે જોઈ શકો છો. સાઈડમાં પણ તમને પોટમું બતાવું છું, આ દિવાલ બતાવું છું ફર્સ્ટ ક્લાસ. આજ તમને બતાવું છું આ દાણી કેટલી ફર્સ્ટ ક્લાસ પાડી છે પણ તમને બતાવું સાહેબ. મકાન તૈયાર થઈ ગયું છે, ફક્ત કલરનું કામ બાકી છે અને ટાઈલ્સ બાકી છે, બસ બે જ કામ બાકી છે. ફર્સ્ટ ક્લાસ ટાઈલ્સ લગાવી દઈશું, કલર લગાવી દઈશું, ત્યાર પછી બેન્ડ વાજા વાગશે. ઢેન ટેણ.